જય દોસ્તો હું ગ્રાંડ ફાઉન્ડેશન મોડાનો કાર્યકર સ્નેક્સ અશોક પટેલ બોલતો અત્યારે કરજણ ગામેથી શ્રીજી ટ્રેક્ટર્સ જે મહિન્દ્રાનો શોરૂમ છે ત્યાંથી ફોન આવ્યો હતો કે અમારા શોરૂમમાં એક સાપ આવી ગયો છે તો તમે આવો તો હું અહીંયા તાત્કાલિક આવ્યો અને જોયું તો ઉપર ગેલેરીમાં જે સામાન મૂક્યો હતો તેની નીચે એક રેક્સ લેખ હતો જેણે ગુજરાતીમાં ધામોલ સાફ કર્યું છે જે આશરે સાડા પાંચ ફૂટ લાંબો હતો તેની મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી છે એને હું વન વિભાગને સુપ્રત કરીશ તમે જોઈ રહ્યા છો કે આ સાપના કારણે અહીંયાનો સ્ટાફ જે ભયભૂત થયો હતો તે મારા રેસ્ક્યુ કરવાને કારણે ભયમુખ થયો છે